તસ્કરો રાત્રિ કે દિવસના સમયે લોકોની નજર ચૂકવીને ચોરી કરતા હોય છે, પરંતુ સીસીટીવી જેવી ટેકનોલોજીની નજરમાંથી બચી શકતા નથી. ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં વિચિત્ર તસ્કર નજરે પડ્યો હતો. ગુરુકૃપા સોસાયટીમાંથી મોંઘા બૂટ ચપ્પલની ચોરી કરતો હતો. મોં ઉપર રૂમાલ બાંધીને આવેલા ચોર ઈસમે ચોરી કરી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તસ્કરે એક જ સોસાયટીમાંથી મોટા ભાગના ઘરોના બૂટ ચપ્પલની ચોરી કરી હતી.
રાત્રિના સમયે મોં પર રૂમાલ બાંધીને આવેલા ચોર ઈસમે ચોરી કરી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં આ એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં ગુરુકૃપા સોસાયટીમાંથી મોંઘાદાટ બૂટ ચપ્પલોની ચોરી કરતો ચોર સમગ્ર સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યો છે. તસ્કરે એક જ સોસાયટીમાંથી મોટા ભાગના ઘરોના બૂટ ચપ્પલની ચોરી કરી હતી. Bureau report, L K Star News, Surat.